Hey guys, good morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે સાડા દસ ને ગાઈઝ આજનો વ્લોગ એન્ડ સુધી જોજો. આજે આપણે બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. જો કે થંબનેલ ને ટાઇટલ જોતા તો તમને ખબર પડી જ ગઈ છે. આજે આપણે iPhone સિક્સટીન પ્રો લેવા જવાનો છે. કાલ રવિવારે સન્ડે મેં બુક કરાવી નાખ્યો તો આજ ડિલિવરી છે, પણ ગાઈઝ હજી અગિયાર વાગી ગયા છે, પણ મારા ઉપર છે ને ફોન નથી આવ્યો કે ફોન આવી ગયો છે. મને એમ લાગે છે કે આજના વ્લોગમાં ફોન આવી જાય, પણ સાંજે આવશે પાંચ છ વાગે. તો જોઈએ છે ક્યારે કોલ આવે છે, કયો ફોન લઈ છે. એટલે ફોન તો ફિક્સ જ થઈ ગયો છે આઈફોન સિક્સટીન પ્રો, અને કયો કલર લઈ છે, કેટલા જીબી છે, એ બધું જાણવા માટે તમારે બ્લોગના એન્ડ સુધી જોવું હોય. બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યું છે, કારણ કે આ મોબાઈલનો જે લેન્સ છે ને એ ખરાબ થઈ ગયો છે. પણ તમે લોકો રોજે વિડીયો જોવો છો, પણ તમને લોકોને આઈડિયા નથી આવ્યો અને તમે લોકોએ કોઈ કમ્પ્લેન્ટ નથી કરી. પણ આજથી મને એવું લાગે છે આ ફોન કરતાં એ ફોનમાં વધારે સારું શું કહેવાય ક્લિયરિટી આવશે. તો એ ફોન આવી જશે ને ત્યારે એમાં શૂટ કરીશ, ત્યાં સુધી જૂના ફોનમાં શૂટ ચાલુ છે. ચાલો સૌથી પહેલાં કિચનમાં જોઈ કે શું આપણા બ્રેકફાસ્ટમાં બને છે.
તો ગાઈઝ,
કિચનમાં પહોંચી ગયા છે ને સવારના બ્રેકફાસ્ટમાં છે ને મમ્મી બનાવે છે રોટલી અને કુકર મૂકી દીધું છે. કુકરમાં કદાચ દાળ ભાત જ મૂકી દીધા છે એવું લાગે છે. અને આ બાજુ ચા રેડી થઈ ગયો છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું છે કુકરમાં?
દાળ ને ભાત મેકી દીધા હવે.
દાળ ભાત, બીજું
હા, શાક બનાવશે રીંગણ બટેકાનું.
રીંગણા બટેકાનું શાક ને ચાલો રોટલી થાય ને એટલે આપણે ફટાફટ જમી
હા,
આ બાજુ લઈ
લો. છે ને રોહિત છે ને પેપર વાંચતો વાંચતો પેપર આમને ખુલ્લું મૂકીને વયો ગયો. અને ગાઈઝ આજની ન્યૂઝમાં તો કંઈ આપણે વાંચ્યું નથી એટલે કંઈ આઈડિયા નથી.
સવારનો
નાસ્તો કરવા બેસી ગયો. સવારના નાસ્તામાં રોટલી છે, ફાફડી છે ને ચા છે. ચાલો બધા નાસ્તો કરી લીધો છે ને એક ક્વેશ્ચન છે કે આઈફોન સિક્સટીન પ્રો અને આઈફોન સિક્સટીન પ્રો મેક્સમાં શું ફરક આવી, કોમેન્ટમાં કહેજો.
ગાઈઝ
પ્રાઇસમાં તો એટલો બધો ફરક નહોતો, પણ મારા હાથમાં નાનો ફોન રહીને એટલે મેં નાનો લીધો, એટલે એમાં ફરક શું આવે ને કહેજો. તો નેક્સ્ટ જે પરચેસ કરશું ને એ આપણે મેક્સ કરશું એવો વિચાર છે. આ વખતે નાનો ફોન લઈ લઈ. બીજું એ કે આજે છે થર્ટી ફર્સ્ટ, એટલે ગાઈઝ આ ફોનના છે ને આજે ચાર વર્ષ પૂરા થાય છે. આ ફોન મારે સરખો આવેલો ને એના ત્રણ વર્ષ થયા. એક વર્ષમાં બહુ બધા પ્રોબ્લેમ આવવા માંડ્યા, પણ હું વિચારતો હતો કે સિક્સટીન પ્રો લોન્ચ થાય ને તરત લઈ લે, પણ પછી એવું વિચાર કર્યો કે ભાઈ નથી લેવો. પછી આજ જે લેન્સ ખરાબ થઈ ગયો ને એટલે લેવો પડ્યો. અને એ મેં લીધો તો છ જાન્યુઆરીએ, એટલે ત્રણ ચાર દી રહ્યા, એટલે ચાર વર્ષ તો કમ્પ્લીટ થઈ જ ગયા. વાગી ગયા છે બપોરના દોઢ અને જો જમવા માટે અત્યારે આવ્યા, થોડુંક લેટ થઈ ગયું. જમવામાં છે રોટલી, સલાડ છે, લાલ મરચા અને દાળ ભાત. અને મમ્મી બહુ બધા લોકોએ શું કોમેન્ટ કરી ખબર, એ કે સોનલને એક સાથે જ રોકાવા મોકલી દેવા, એટલે કે એને વારે વારે ત્યાંથી ઓલું બાંધવું નહીં, ઓલા બધું પેકિંગ કરવું નહીં ને એમ.
ફેરવવું નહીં એમ.
તો ગાઈઝ અમે એક હારે જ મોકલી હતી રોકાવા, પણ અમુક કામ હોય ને એટલે અમારે ઘરે લાવવી પડે. જેમ કે મમ્મી ગયા હતા બહાર તો અમારે બધાને જમવા ક્યાં જવું ને એવો બધો પ્રોબ્લેમ હોય ને એટલે થોડાક દી તેડી આવી, પછી અહીંયા આવે ને પછી આજ જવું કાલ જવું એમ કરીને લાંબો દિવસ નીકળી જતો હોય. અને બીજું એ કે બહુ બધા લોકો એમ કીધું કે રિસીવ વહી ગયો છે ને તમને બ્લોગ બ્લોગ જોવાની મજા નથી આવતી કે લ્યો હે
એમાં જોઈએ ને નાના છોકરાઓનું જોવાની મજા આવે.
જોવા મજા આવે. તો ચાલો ગાઈઝ, બધા લોકો બેસી ગયા છે અને ફોનનું અપડેટ આપી દઉં. ફોનમાં મેં સવારે ફોન કર્યો હતો તો ચાર વાગે તો બીજેથી મગાવ્યો, ત્યાંથી પાર્સલ આવે. એટલે મને એમ છે ફોન આવતા આવતા સાંજના પાંચ છ તો વાગી જ જાય. એટલે આપણે ઓફિસે વહી જવું અને પછી ઘરે આવશું, પછી લેવા જવું.
એમાં એવું છે, રિસીવ ગયું તો અમને નથી ફરવતું.
હા
બરાબર.
ખાલી ખાલી લાગે ને.
હા, ખાલી ખાલી ઘર લાગે.
હા, ખાલી ખાલી લાગે, નવરા થઈ ગયા હોય અને હાવ શાંતિ શાંતિ લાગે.
હા, નવરા થઈ.
કે એકા બીજા ઋષિને બોલાવતા હોય ને તો અવાજ આવ્યા રાખે.
એવું ન હોય, એવું હોય તો એમાં ટાઈમ વયો જાય રમાડવામાં ને એમાં.
હમ
હવે કઈ કામ ન હોય, નવરા શું કરવું, બેહવું, ફોન મસળવો કે ક્યાં જવું એમ.
હા, બેહવું એમ થાય મને ક્યાં જવું. તો કાંઈ નહીં ગાઈઝ, હવે
તાર પપ્પા તું હજી નહોતો કે પપ્પા હવારો ડબ્બો લઈને બેસી જાય તોડવામાં.
હા એ તો મને ખબર છે. ડોલ હતી ને યુરિયા મેં એકવાર ગાડીમાં નાખ્યું, તમને બતાવું તો એ ડોલ કાપીની કે હરખી કરી નાખી. કરે એવો બધો ટાઈમ મળે નહીં, રિસીવ ને હોય ને તો આખો દી રમાડ્યા રાખી એવું છે. વાગવામાં થઈ ગયા છે સાંજના પાંચ અને ચાર વાગે હું સવારે ગયો હતો ને તો એમ કહેતા ફોન આવવાનો છે, પણ ગાઈઝ હજી સુધી પાર્સલ નથી આવ્યું. અત્યારે મેં પાછો ફોન કર્યો ને તો એમ કીધું પાંચથી સાત વાગ્યામાં પાર્સલ આવે, એટલે મને એમ છે આઠ વાગ્યા આજુબાજુ જ કોલ આવશે. હવે જોઈએ છીએ ફાઇનલી જો આજ કોલ આવી જાય તો ઠીક છે, બાકી કાલ આવશે એવું લાગે. તારું કેવું?
હા, હું એમ કહું છું હવે આજ આવે ને તો આજ ન લેવાય, કાલ લેવાય.
કેમ
સાંજે આવે તો એમ કહેતા કાલ નવા વર્ષની શરૂઆત થઈને જ લેવાય ને.
એવું કઈ ન હોય, લઈ લેવાય ને આપણે તો એક દી આટું પાછું.
હા, એ તો ફોન આવશે તો લઈ આવીશું.
અરે એમ
હા હું
ફોન લઈ લેવાય અને બતાવે કાલ.
એવું
હા, એમ
હા, બે હજાર પચીસ માં.
નથી, પણ હવે આજને આજે જ બતાવી દેવું હે
અનબોક્સિંગ કાલ કરીશું એમ.
હા, એમ કરાય. હા
એવું છે.
ત્યારે અત્યારે લઈ આવીશું આપણે,
હમ
હા,
એવું લાગે તો કાલે સવારે
અનબોક્સિંગ પણ ત્યાં જ થઈ જાય ને,
તો હા ન્યા થઈ જાય.
ના પણ ભલે ને, પણ કાલ બતાવવાનું એમ.
કારણ કે ત્યાં અમારે શું છે બધું ડેટા ને એવું ટ્રાન્સફર કરવું હોય ને ત્યાં ફોન ચેક કરાવે, પીસ આવ્યો હોય એટલે એટલે અનબોક્સિંગ તો ઓલરેડી થઈ જ જાય, પણ ઘરે આવીને તમને બતાવી.
હા,
બાકી આપણે એક દી આટલું એવું કાંઈ નથી કે ભાઈ ન્યૂ યરમાં જ લેવો. આમ ગણવી તો એમ જ થઈ ગયું, ત્યાં ન્યૂ યર જેવું જ થઈ ગયું. સાંજે આવશે ત્યાં હરખું હરખું કરી રહેવું ત્યાં કાલથી જ યુઝ થાય અને એક દી આટલુંથી આપણું કામ બધું અટકે એ ન કરાય.
હમ એ તો બધા દિવસ સરખા જ હોય, આજ લ્યો કાલ લ્યો, એમ કઈ ન્યુ યર નું આવે ને.
આ બધા દિવસ સરખા જ હોય એટલે આપણે લાસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં મોબાઈલ લેવું એવું લાગે છે, પણ હજી તો ગાઈઝ પાર્સલ આવી જાય તો.
ફોર
હવે સવારનું બે વાર એને ફોન કરી ગયો છું પણ નથી આવતો, કારણ કે એમાં એવું છે મેં મારા ક્રેડિટ કાર્ડમાંથી પેમેન્ટ કપાઈ નાખ્યું છે અને એવું છે ડિલિવરી બાકી છે ખાલી, એટલે ટેન્શન છે, બાકી કાંઈ ઉપાધિ ન હોય.
ડિલિવરી ખાલી બાકી છે.
જ્યારે આવે ત્યારે એમ થાય કે ભાઈ ફોન કેમ ન કર્યો, એણે એમ કીધું કાલે સાંજ સુધીમાં તમને આપી દે એવું છે. આપણે શું છે ટ્રસ્ટ કર્યો છે, એની ઉપર વિશ્વાસ કર્યો કે ભાઈ આજ આપી જ દે હે. હવે જોઈશી શું થાય છે. અને આ બાજુ ચા રેડી થઈ ગઈ છે, ચાલો ચા ને નાસ્તો કરી લઈએ. વાગી ગયા સાંજના સાડા સાત અને થયું એવું કે મેં સાત વાગે છે ને ફોન કર્યો, જ્યાંથી આપણે ફોન લીધો છે ને ત્યાં, તો ત્યાં એવું કીધું, પહેલાં તો મને ચાર વાગ્યાનું કીધું હતું, પછી મેં છ વાગે કોલ કર્યો હતી કે ચારથી સાત વાગ્યામાં કુરિયર ગમે ત્યારે આવે, તો સાત વાગી ગયા, તો સાતને સત્તરે મેં કોલ કર્યો કે ભાઈ ફોન આવી ગયો છે, તો એ કે હજી ફોન આવ્યો નથી. તો મેં કીધું કેમ નથી આવ્યો, તો કે તમને જોઈને કહું. અને એમાં થયું છે એવું કે પાર્સલ અમદાવાદથી આવે છે અને કુરિયરમાં કાંઈક ડેલે થયું છે એમ બતાવે છે, તો હવે કાલ ચાર વાગ્યા લગી પાછો વેઇટ કરવો જોઈએ.
વેટ થતો નથી. એક દી તો માંડ માંડ વેઇટ કર્યો, સન્ડે મંડે. આજ તો એમ હતું ફાઇનલી ફોન હાથમાં આવી જ જાય, કારણ કે એક તો ફોન બગડી ગયો છે અને આજે મારે જેટલું કામ કરવું હતું ને એ મેં આ ફોનમાં કર્યું નહીં, એવું થયું છે. હવે જોઈ છી કાલે સવારમાં એમ મેં કીધું ને, મેં સવારમાં બને તો કોશિશ કરજો. તો એણે એમ કીધું કે જો સ્ટેશન આજુબાજુ કે પાર્સલ આવી જાય તો એનો માણસ જઈને લઈ આવશે, તો તમને સવારમાં ડિલિવરી આપી દેવું. અગર ચાર વાગ્યાનું કહે છે, હવે જોઈ છે ચાર વાગે આપે કે નહીં. મેન પ્રોબ્લેમ એ છે, ડિલિવરી જ્યારે આપે ત્યારે પેમેન્ટ કરી દીધું છે ને એ પ્રોબ્લેમ છે. તારું શું કેવું?
હા, આપણે પેમેન્ટ અગાઉ કરી દીધું છે ને બે દી થઈ જાય, ફોન આવ્યો નથી.
હા, ફોન નથી આપ્યો.
આપણે વિશ્વાસ મૂકીને તો પેમેન્ટ કરી દીધું છે.
આ કર્યું હોય એટલે ગાઈઝ એવું થાય, મોટી મોટી કંપની છે ને બધી લોકોનું સિસ્ટમ બહુ આખી અલગ છે. એ લોકો પેમેન્ટ પહેલા લઈ લે. તમારે વાટ જોવાની તેવડ હોય તો તમે લ્યો, અગર હાજરમાં હોય ત્યારે લ્યો, હે ને?
હા, એ તો એમ જ હોય ને, તમારે લેવો હોય તો બુક કરાવવાનું, અકર કાંઈ નહીં.
હમ
આપણે એવું ઘોડે ન હોય, આપણા ધંધાને ઘોડે બધે.
હમ તો ગાઈઝ હવે ટ્રસ્ટ કર્યો છે, કાલ ખબર પડે. તમારું શું કેવું પપ્પા?
અરે હું તો બહુ ખુશ હતો. મેં તો આગળ ઓલા ફોન તમે ડેલો ખખડ્યો ને તો મને એમ થયું કે આ તમે ફોન લઈને આવ્યા હતા, પણ આ તમે હાથમાં કઈ ભણ્યું તો હું નિરાશ થઈ ગયો.
હા હા, એવું છે.
હા,
એમાં નિરાશ શું થવાનું?
હા,
એટલે એટલે મને એમ થાય ને કે આ આટલો ફોન આમ આવી ગયો એમ.
ફોન આવી ગયો એમ.
એટલે આ તો આપણા પૈસા વિના જમા છે ને ફોન આપ્યો ને બે દિવસ આપણે એટલે એમ.
તો કાંઈ નહીં. હમ કાંઈ નહીં, એણે એમ તો આમાં બિલમાં લખીને આપ્યું ડિલિવરી પેન્ડિંગ એવું.
હા, બરાબર.
તો હવે જોઈ છી ગાઈઝ કાલ શું થાય છે. કાલનો દિવસ એક વાટ જોવાની છે. કાલ જો ફોન ચાર વાગ્યા લગીમાં પાંચ વાગ્યા લગીમાં ન મળે તો આપણે ડાયરેક્ટ ત્યાં જઈને એમ કહેવાનું પૈસા રિફંડ આપજો, બીજી કઈ વસ્તુ આપણે છે નહીં, કા એની સામે બીજો કોઈ ફોન લઈ લેવો. હવે જોઈ છી કાલ શું કરવી. તમારા લોકોનું કહેવું શું છે કે શું કરાય, ટ્રસ્ટ કરાય નહીં. આમે ત્યાં થર્ટી પ્લસ હતી, સવારના બધા કહેતા હતા ન્યૂ યરમાં લેવાય, ન્યૂ યરમાં લેવાય. થઈ ગયું ન્યૂ યર? હે
એ તો એમાં માણસનું કાંઈ નથી ચાલતું. તારે આજ જ તું કહેતો હતો, આજ આવી જાય તો આપણને શું વાંધો, તો એ કાલ ઉપર ગયું કે નહીં?
હા હા ગયું.
એટલે કાંઈ નક્કી નથી છે હું બને ક્યારે ને ક્યારે હું થાય નહીં. એ માણાનું કાંઈ ધાર્યું થતું નથી.
હમ તો તમારું શું કેવું છે પપ્પા એની ઉપર? પપ્પા એમ કહેતા કાલ લઈ જાય ને સાંજે એમ મૂકી દેવું.
એમાં એ તો એ તો આપણે એમ જ હોય કે આપણે આજે જ લેવો હતો, બરાબર, આજ આવી એટલે કાલ આપણે બતાવો તો, પણ આપણો કઈ સમય છે ને એ બળવાન છે, બરાબર.
હમ
સમય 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 જ બધું કામ કર્યા રાખે છે. આપણે ધાર્યું કામ થતું નથી, કારણ કે આપણે તો આજે જ લેવો હતો, બરાબર ને કાલ બતાવો હતો, પણ આજ કઈ ફોન આવ્યો નહીં.
હમ હમ બાકી તમે તેમ કહો, મેં તો એવું જ વિચાર્યું હતું કે રવિવારે હું જ્યારે નીકળ્યો ને ત્યારે આજને આજ ફોન ઘરે લઈને આવવો છે, પણ જે કલર જોતો તો એ હતો નહીં, એટલે કે મંગળવારે આવશે.
એમાંય પાછું એવું, તારે જે ફોન લેવો છે આખા સુરતમાં કોઈ પાસે નથી, કરવું હું પાછું એમાં મેન પ્રોબ્લેમ એ છે.
હા હા એ પાછું એવું છે, મેન પ્રોબ્લેમ એ છે, કારણ કે જે કલર જોતો હોય અને એવું બધું હોય ને ત્યાં સ્ટોક ન હોય. આ વખતે આઈફોન વાળાએ બહુ સ્ટોક બધાને ઓછો આપ્યો છે, કેમ આપ્યો કાંઈ ખબર નહીં. તો ચાલો આ ગાઈસ આ બાજુ જો સાંજનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. જોકે મને તો ભૂખ જ નહોતી, હવે જોઈ છે.
તને તો ફોન આવવાનો હોય એટલે ક્યાંથી ભૂખ હોય, એવું હોય ને.
હા એવું હતું. તો શું બનાવવાનું છે?
હા, મેં તો રીંગણાનો ઓળો બનાવ્યો ને ભાખરી બનાવું.
તો ગાઈસ રીંગણાનો ઓળો ને ભાખરી બનાવી છે. હવે ખાલી આપણે દૂધથી કામ ચલાવી લેવું. અને આ બાજુ છે ધાણા અને એવું બધું છે.
તો ગાઈઝ આજ થર્ટી પ્લસ હતી, અમારો વિચાર હતો કે જાવું, પણ હવે ફોન ખરાબ છે એટલે કંઈ જવું નથી. પ્લસ એટલું બધું કાંઈ આમાં શૂટ થાય ને તો તમે લોકો મને તો એ નથી ખબર પડતી, તમે લોકોએ કોઈ એમ ન કીધું કે ભાઈ ફોકસમાં પ્રોબ્લેમ આવે છે. હે રોહિત,
પણ મારા વિડીયોમાં મને નથી લાગતું કઈ અપલોડ થાય એમાંય આવે છે એવું નથી આવતું, એવું કઈ આવતું નથી.
નથી લાગતું? હવે એ તો મેં જોયો નથી ઘરે, એવું નથી આવતું, ખાલી ફોનમાં વિડીયો ઉતારતા છું તે.
ફોનમાં શૂટિંગ થતું હોય ત્યારે જ આવે છે.
હમ તો ગાઈઝ તમને લોકોને વિડીયો તો હરખો જ જોવા મળતો હોય છે. તો ચાલો ગાઈઝ હવે થોડું ઘણું નાસ્તો બાસ્તો કરીએ અને કાલ ફાઇનલી તમને ફોન જોવા મળી જ જાય. બાકી હે
હજી એમ ફિક્સ હવે ન કહી શકાય, હવે કઈ ફાઇનલ બાઇનલ ન કહી શકાય.
કેમ
હવે જ્યાં દી આવે તે હાસુ દી બતાવીશું એમ, કાલે જ હવે નહીં.
કાલ તો આવી જ જાય ને.
પછી તો આવી જ જાય કીધું છે, પણ હવે કાલ ઈ લોકો કાલ નવી રોન કાઢે તો શું કરી લેવાના?
હમ તો હવે ગાઈઝ કાલનું કાલ ખબર પડે કાલ શું થાય છે. બે હજાર ચોવીસ નો છે ને આજે આ લાસ્ટ વિડીયો છે. ચાલો પૂછવી બધા લોકોને આપણે કે બે હજાર ચોવીસમાં સૌથી વધારે બધા લોકોને ઘરમાં યાદગાર વસ્તુ કઈ રહી, કારણ કે બે હજાર ચોવીસ અમારા માટે બહુ સારું રહ્યું, બહુ બધી વસ્તુ થઈ એવું બધું છે. પણ મને તો યાદગાર આ જ રહી જાય કે બે હજાર ચોવીસમાં મારી ફોનની ડિલિવરી આજ આવવાની હતી, ન આવી. બાકી તો બધી બહુ બધી યાદો છે. ચાલો મમ્મીને પૂછ્યું, મમ્મી ગયા વર્ષમાં તમને સૌથી વધારે કઈ વસ્તુ એવી હતી કે તમને સારી આમ યાદ હોય એવી?
ને આપણે ઘેરે જે પ્રસંગ હોય હારામાં હારા એ હારું જ કહેવાય ને એમ, બીજું તો શું હોય.
ગયા વર્ષમાં ક્યાં પ્રસંગ હતા?
લે આપણે શ્રીમત આવ્યું, રીશુ નાનો થયો એમ, બીજું તો શું હોય એમ.
હા હા ઓકે હા હા. તો ચાલો પપ્પા તમારું શું કેવું છે?
મારે યાદગીરી મોટા મોટી કઈ ખબર,
કઈ?
આપણે દેહમાં ગયા હતા અને બધા ફળિયામાં ઝાડવા વ્યવસ્થિત ઉગી ગયા, એ મને બહુ વધારે યાદ આવે.
હા હમ હમ તને?
બસ ઈ જ આપણે દેહમાં ગયા, રીતિ નાનો થયો તો
હા ભાઈ એમ
દેવમાં લીલામ ફરવા ગયા તા એમ.
હે
તો ટાઈમે ટાઈમે બધું થતું જ હોય, એટલે એમાં કાંઈ યાદનું તો એવું કાંઈ આવે નહીં. કે આપણે એમ જોયું તો ગયા વર્ષે એવું કાંઈ સ્પેશિયલ ખાસ નહોતું, પણ રિશિવનો જન્મ થયો અને એ બધું ખાસ છે, બાકી બીજું કઈ નથી.
હમ હમ બીજું તો કઈ નહોતું ગાઈ. તો ચાલો ગાઈ એની સાથે બે હજાર ચોવીસનો આ વિડીયો છે ને એન્ડ કરું છું, કારણ કે તમે લોકોએ બે હજાર ચોવીસમાં બહુ બધો સપોર્ટ કર્યો અને ત્રણસો ને પાસઠ વ્લોગ મેં બે હજાર ચોવીસમાં નાખ્યા. તો હવે બે હજાર પચીસમાં આની કરતાં સારો રિસ્પોન્સ આપો, આની કરતાં સારા સબસ્ક્રાઈબર વધારો, સારા વ્યૂ લાવો. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. કાલના વ્લોગમાં બે હજાર પચીસમાં ખબર પડે કે ફોન આવી જાય છે કે નહીં.
એમ એમ આપણે બે હજાર ચોવીસમાં એમાં એક આપણે કિસ્સો બનતા બનતા રહી ગયો ને, એક્સિડન્ટ થવાનું હતું એ બચી ગયા આપણે એમાં.
કયો? હા એ બસી ગયા હતા. તો ચાલો ગાઈઝ એની સાથે અને બે હજાર ચોવીસમાં છે ને અત્યારે અહીંયા ચોવીસ હાલે છે, ઘણી જગ્યાએ છે ને બહાર ફોરેન કન્ટ્રીમાં કદાચ સેલિબ્રેશન ચાલુ થઈ ગયું. તારું શું કેવું થઈ ગયું છે ને ઘણી કન્ટ્રીમાં?
અહીં થઈ ગયું હોય વેસુ બાજુ જાત કાફે બાફેમાં બધે પાર્ટીઓ હોય.
નહીં, ત્યાં રાઈટ નાઇટ હોય ને અમુક કન્ટ્રીમાં,
અત્યારથી નો પણ કન્ટ્રી બહાર હોય ત્યાં હોય. હા.
ત્યાં તો ફટાકડા ને એવું ફૂટવાનું ચાલુ થઈ ગયું, કારણ કે મારે રીલ્સ અમુક આવી હતી. અને એવું છે, કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલ છે ને મોબાઈલ આવશે, કેવો આવશે બધું કાલ જોવા મળશે.
આજનો વ્લોગ.
અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.